गए दे ऋष्यो सा यदा हृदे कौरवसृं जयानां वीरेश्वरगति गते ऋगोदरावित्तगता विमर्श भग्नोरुदण्डे धृतराष्टपुत्र કૌરવો અને પાંડવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું બધા કૌરવો હણાયા છેલ્લે ધૃતરાષ્ટ્રપુત્ર દુર્યોધન રણમેદાનની અંદર સમસાજનો સમય થયો છે આદિ વૃકોદર એટલે ભીમની ગદાના પ્રહારથી એ મૃત્યુ માટે ટળળી રહ્યો છે અનેક ગદાના પ્રહારોથી રણમાં પડ્યો છે પ્રાણ જતો નથી દુઃખી થાય છે કેટલાક ગીધો એને મરેલો સમજી અને એને ચાંચ મારે છે ગીધોને ઉડાડવા પ્રયત્ન કરી રહ્યો છે ત્યાં અશ્વત્થામાં આવ્યો અશ્વત્થામાં એ કહ્યું મિત્ર તારો ઠાઠ તારો રૂવાબ મેં જોયેલો છે આજે રણ મેદાનમાં તારી આ સ્થિતિને જોઈને મને ખૂબ દુઃખ થાય છે મિત્ર તું કંઈક માગ તારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો મને બતાવ હું પૂરી કરું દુર્યોધન કહે છે યશવત્તામાં સાંભળ મને એક વાતની ચિંતા છે અમે સો ભાઈઓ હતા નવાણું મર્યા હું છેલ્લો છું પેલા પાંચ પાંડવો હતા એમાંથી એક પણ મર્યો નહીં તું એક કામ કર ગમે તે રીતે ગમે તે કરીને એક પાંડવને મારી નાખ કોઈ પાંડવનું માથું વાડીને મને આપ તો મારા જીવને ગતિ મળશે મને શાંતિ થશે અશ્વત્તામાએ કીધું દુર્યોધન મિત્ર ચિંતા ન કરીશ એક નહીં હું પાંચે પાંડવોના માથા વાઢીને તને આપું અશ્વત્તામાએ વિચાર કર્યો પાંચ પાંડવોને મારવા સહેલા નથી પણ એણે શું વિચાર કર્યો કે પાંડવો જ્યારે સૂતા હોય ત્યારે સૂતેલા પાંડવોને હું મારી નાખીશ આજે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું પાંડવોનો વિજય થયો ભગવાન કૃષ્ણ જેની રક્ષા કરે ને કોણ મારી શકે કૃષ્ણએ કીધું અર્જુન યુધિષ્ઠિર સાંભળો આજે તો આપણે વિજયની રાત્રિ થઈ ચડો આપણે એનો ઉત્સવ મનાવીએ પાંડવોને લઈ ભગવાન વિજય ગયા એ છાવણીમાં પાંડવોના પાંચ પુત્રો હતા એ પુત્રો સૂતા હતા અશ્વત્થામાને થયું કે આ પાંચે પાંડવો છે તલવાર લઈ ગયો ધાડ ધાડ કરતા બધાના માથા વાઢી નાખ્યા થોડું થોડું અંધારું હતું એને દેખાતું નતું એને પાંચે માથા વાઢીને એ કપડામાં બાંધ્યા દુર્યોધન ની પાસે લઈ ગયો દુર્યોધન ની આગળ એ માથા નાખ્યા કયું લે દુર્યોધન મિત્ર તારી ઈચ્છાને મેં પૂર્ણ કરી એક નહીં પાંચે પાંચ પાંડવોના માથા વાઢીને હું લાવ્યો છું દુર્યોધનને વિચાર થયો અમે આટલી બધી સેના આટલી બધી યુક્તિઓ કરી કેટલા અરે રે અશ્વત્તામાં ત્યાં શું કર્યું આવું બોલતો બોલતો તો પાંડવો જીવિત છે પાંડવો મને છોડશે નહીં પોતાનું જીવ બચાવવા માટે અશ્વત્થામા હવે સંતાવા લાગ્યો ભાગવા લાગ્યો રાત્રિના સમયે વિજયનો ઉત્સવ કરી જ્યારે છાવણીમાં આવ્યા દ્રૌપદીએ જોયું દ્રૌપદીએ જોયું કે પોતાના પાંચ પુત્રોના ધડ પડ્યા છે માથા નથી અરે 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 રે વિલાપ કરવા લાગી લાગી જોર રડવા આવ્યા દોડતા દેવી શું થયું સ્વામી જોવો તો ખરા કોણ આવો દુષ્ટ વ્યક્તિ હશે જેને આટલું મોટું અધર્મ કર્યું મારા દીકરાઓની ગતિ નહીં થાય કારણ કે સુતાતા અને એનો એનો વધ કર્યો છે અર્જુને કીધું જેણે પણ આ ખરાબ કાર્ય કર્યું છે ને હું છોડી નહીં સાઉ ઘન્ય કૃત્ય કરવાવાળાનું માથું વાડીને તારી આગળ અર્પણ કરીશ એને મૃત્યુદંડ આપીશ એના માથાનો તું પાટલો બનાવી અને તું સ્નાન કરજે અર્જુને પ્રતિજ્ઞા લીધી ભગવાન કૃષ્ણ અને પાંડવો બધા આવ્યા કૃષ્ણએ કીધું રથ તૈયાર કરો રથ તૈયાર કર્યો અર્જુનજી પાછળ ભાગ્યા અશ્વત કોઈ ગુપ્તચરો દ્વારા જાણવા મળ્યું કે આ કાર્ય અશ્વત્થામાએ કર્યું છે અશ્વત્થામા દોડ તો જતો હતો પાછળ પડ્યા છે ભગવાન અર્જુનને લઈ અર્જુને અશ્વત્થામાને પશુવત બાંધ્યો છે બાંધી લાવ્યો દ્રૌપદીના ચરણોમાં પછાડ્યો લે દેવી હવે આનો હું વધ કરું પણ દ્રૌપદી દયાની દેવી છે દ્રૌપદીએ કહ્યું સ્વામી સ્વામી આ તો બ્રાહ્મણ છે આને તમે છોડી દો ગુરુજી નો દીકરો છે અરે ગુરુજી તમને તો બ્રહ્માસ્ત્ર વાળવાની વિદ્યા આપી એને તો બ્રહ્માસ્ત્ર ખાલી છોડતા જ આવડે છે અશ્વત્થામયે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ પણ અર્જુન સામે કરેલો અર્જુનને પછી એને વાળી અને સરસંધાન કર્યું એ શસ્ત્રને પાછું વાળ્યું દ્રૌપદીએ ખૂબ આગ્રહ કર્યો કે સ્વામી આને છોડી દો અર્જુન વિચાર કરે છે મારી પ્રતિજ્ઞાનું શું ભગવાને ઇશારો કર્યો બ્રહ્મ બંધુર્નહાતવ્યમ આતતાયી ઉધારણઃ આમ તો બ્રાહ્મણ નો વધ ન થાય પણ દુષ્ટ હોય આવું ખરાબ કાર્ય કર્યું હોય એને છોડાય પણ નહીં અર્જુન સમજી ગયા બ્રાહ્મણ મારવા કરતા એનું અપમાન કરવાનો મોટો દંડ થઈ અને અપમાન કરીને સભામાંથી ગાડી મૂકવો એ પણ મૃત્યુ સમાન છે અશ્વત્થામાનો મસ્તકમાંથી મણી કાઢી લીધો એની શિખા કાપીને અપમાનિત કરી કાઢી દીધો અર્જુનની પ્રતિજ્ઞા પૂર્ણ થઈ